બધો બંડલો બંડલો લઈને આવ્યો છું. 500 500નો બધો હાલી દઉં. 500નો, 200નો, 100નો, 50નો બધો બંડલ. 500નો, 200નો, 100નો, દોનો બધો હાલી દઉં બંડલ આજે લઈને. ચિંતા નહીં, શાંતિ થઈ જાય એને બિચારા. અને મને જમીન સસ્તી મળી ગઈ એટલે હા, થોડી પાર્ટી પાર્ટી કરવા જવું પડશે. પાર્ટીમાં જવું પડશે. પાર્ટી હવે સારું, સારું ઇંગ્લિશ દારૂ મળે ને તો સારું સારું. 5,000 રૂપિયા લે આટલી બાટલી સારું. આટલી બાટલી મળી જાય, બાકી મજા આવી જાય, ખુશ ખુશ થઈ જાય. હા હા, મજા મજા પડી જાય. આજ તો પૈસા હાલી દઉં. હા, પૈસા પૈસા લઈને જા દસ્તાવેજ તો બધું થઈ ગયું છે કમ્પ્લીટ, પણ એના પાછા રાજી ખુશી બીજા વધના આલું વાપરવા આલું બિચારા. આજે મને જમીન સસ્તા મળી પછી, જમીન સસ્તા મળી પછી પૈસા પૈસા હાલ દઉં. હા, શંભુભાઈ મને તો રવિભાઈ.
હા હા,
આ તો વાપરવા પૈસા આલું એને વાપરવા બીજા લેર કરે બિચારો.
આપી દેવા છે.
આપણો વાપરવા તો દસ્તાવેજ છે, પૈસા આપી દીધા. એ તો આપી દીધા, પાછા વધના વાપરવા વાળું ખુશ ચા બિચારો, એના જીવ ઊંચો ના લાગે આપણા પર.
હા, લે થોડો ખુશ થાય. હા, એવું તો શંભુ તો આવી ગયો તો.
બંડલો બંડલો લાવ્યો હતો તો શંભુ આવી ગયો તો આટલે એને 500 ને 500ની બધી નોટો, 100ની, 500ની, 2ની, 100ની, 2ની, 50ની એને રાજી કરું ને એ રાજી હોય તો આપણો
હમ હા, હારું કોઈ લે આવ્યો. હા હા, આ જતો યાર આ બાજુ કે પડો.
ક્યાં જતો ફોન લગાવો.
હા શંભુ,
આ ચો આગળ જો.
છગન આવ્યો તો છગન.
હા, તો આવી જાઉં હું. હાલો, હું કામ કર્યું?
એ આવજો, તમારે ભાઈબંધ પોતે લેતા આવજો, હતો નહીં.
બોલો વેલજીભાઈ, શું કામ કર્યું?
હા યાર, જો ને ગેમર તો ફોર્મમાં આવી ગયો છે.
મારો ફોનમાં આવ્યો છે.
તમે એકલા આવજો એવું મજા મજા
ચાર
લઈ લે બધા ઢીલા.
મજા મજા પડી ગયા. હા હા,
આજો ભાઈ.
આવો ગેમર આયા, ગેમર ગેમર આયા.
શંભુભાઈ, શંભુભાઈ કેમ છે? મજામાં?
હા, મજા મજા. બોલો, શું કર્યું?
કોઈ માથાકૂટ
આ અંદર મૂકો, લો. હા, પેલો છગનીઓ આવે છે, અંદર મૂકો.
લે, શું કરો છો? આ હું હંતાવે છે રે?
આ મોબાઈલ હરખો કરું છું.
મોબાઈલ મોબાઈલ મોબાઈલ
મોબાઈલ એ તો પેલો કીધું મોબાઈલ મેલ દે, દેખાય છે.
આમ કોક બંડલ હતો ને કશાકનું?
એ તો મોબાઈલ અંદર બેઠો હતો. આ મોબાઈલ.
હા,
આ તો પી ગયો હોય તો કઈ નક્કી નહીં.
હા, કેમ છે? ઓહો છગનભાઈ, મજા. મોબાઈલ હરખો કરતો, ભારે બોલ આવ્યો ને મોબાઈલ નવો લાવ્યો.
નવો લાયા.
મગનલાલુ હતા મથી કર્યું તમે.
અરે મજા મજા પડી.
હાથ મળી જા મને. હા, આવું કરાય યાર કોકને વિશ્વાસ છે.
આપણે પૈસા આલ્યા, ગમે તે ગમે પૈસા નહીં આલ્યા.
હું કરી મગનલાલનું પાછું?
એમ તમે 2 કરોડ આવી દીધા તો અહીં ખજો જ જતા એ
એ તો
એ અમે અમારે
વણા
કીધું મારા ઘેરથી લાવ્યો એમ કહેતા હતા મને તો.
બેઠા,
એ વણા ઘેરથી વણા ઘેર આવી થી તમારા ઘેર આયા.
તમારે પૈસા મળે છે કે નહીં?
મને પૈસા મળી જાય, મારા કોઈ લેવા દે નહીં.
કશું ઉપર લખેલું તમારા પૈસા પર લખેલું છે આ મગનલાલના પૈસા છે.
ના, એવું કોઈ લખી ના હોય.
બસ આપણે તમારે બીજી શું બીજી માથાકૂટ શું કરવાની?
તો મગનલાલ જેવા કહેતા હતા કે મારે તો જરૂર કરી ગયો કે મારો ખજોનથી.
હા, તે અત્યારે, હા, તે અત્યારે મને મગનલાલ તો ભાઈ તો પૈસા પૈસા લે.
તમારે બીજી શું માથાકૂટ કરવાની?
દસ્તાવેજ કર્યો છે તમે?
કેટલા લ્યા? આપણે જો પૈસા પતી ગયા, કાગળ બગડ ઠેકોણ એમ ના મળે.
દસ્તાવેજ તમારો દસ્તાવેજ કાગળ તો એ લાવવામાં જોવો હોય.
ના, જોવાની વાત નહીં કે એ વાત નહીં કહેવાય.
બતાવો તો ભરી નહીં તમારી ને.
ઝેરોક્ષ કોપી બતાય,
આજે મને બતાવજો તો ખબર પડે
હા, ઝેરોક્ષ બતાવજો.
ઝેરોક્ષ કોપી બતાય.
ભાઈ, આ એ તમને છેતરી જશે, તમે કોકને છેતરો સાથે.
હું સગન,
એ તો તમારે ખતનચીની વાત ચાલે છે,
આ બધું
આ
એ જ કહું છું ને.
આ જમીન રાખી 2 કરોડ રૂપિયા મેં એમને આલ્યા હતા રાખવા માટે,
મોબાઈલ બગડ્યો તો. હા,
એ મેં જ કીધું, આ લઈ લીધી છે અને પાછો છેતરાયો છે.
અને 2 કરોડ ને જમીન લઈ લેવાની મને છેતરી. તો પછી
એ છેતરાઈ ગયો છે, પેલો છેતરી ગયો ચંપુલા, ચંપુ છેતરી ગયો છે, હજુ ખબર નહીં હોય.
કોણ ભાઈ આપણે 2 કરોડ રૂપિયા બેગ તો જઈ મારી.
એ આલુ ઠેકોણે મૂક્યા છે
એ મારા બેગ જોવા છે, મારા પૈસા આપવાના છે જમીનના, જમા નહીં કરાવવાના.
બેંકમાં જમા કરે છે તો ઠેકોણે મૂકેલી છે.
મારે પૈસા જોવું કેશ, મારે કેશ પૈસા જોવું અત્યારે.
અત્યારે તાત્કાલિક આવું
આ ઘેર મારા ઘેર, તમારા ઘેર પડી છે બેગ, લાવો મારી.
બેંક ઠેકોણા હતા પડી છે.
લાવવાના ઠેકોડો આપી દો મને.
એમ બે વાલ્યો પેમેન્ટ નહીં ચૂકવવાનું પેલાને દસ્તાવેજ કરવાની
એ તો હાલવા મને ખબર છે, પૈસા એમને મળી જશે, તમારે પૈસા મળી જશે, ચિંતા
તો હું એ છૂટો થવા આ બધી લોથમથી.
અરે વાત વાપરી હે, તમે કોઈ જમીન રાખી લીધી
તમે તો રાખે પૈસા તારે
કે પૈસા ક્યાં હતા તમારા?
ઝેરોક્ષ બતાવો તમારી તો એની ઝેરોક્ષ લાવો, લેતા અમને મને જોવી છે.
બધું જ્યારે બધું ઠેકોણે બેંકમાં જમા કરી દીધું, બેંકમાં બધું જમા કરી દીધું છે.
આવું નહીં ચાલે શકે હો.
તમે હમણાં જો ને એટલે અમને બતાવી દેજો સજો કે આ કાગળિયું બતાવજો પાછા એને.
કાગળ બાગળ બધું અસલ નહીં બતાવું, ચોખ્ખું કહું.
બધા
પણ ઝેરોક્ષ બતાવી દે ને,
હા, જ્યારે નકલ બતાય, અસલની વાત
નકલ લેતા આવો, હું જોઈ લઉં.
નકલમાં ખબર
નહીં કરવાની.
અત્યારે બધા છેતરવા મશીન તમને ખબર છે, સહીઓ જુદી ખોટી ખોટી કરી છે.
હા,
તમારું ધન અહીં આવ્યું, અહીંથી ધન અવરું જ હશે એમ કહું છું હું.
શંભુની જાતે
બંધ કરવા દો, તૂટી જશે આપણે હેડો.
શંભુની જાતે થઈ છે ને,
તો જોઈ છે, તો જોયું તમે?
જોઈ જાતે કરાવી દી.
આપણે હેડો
મને બતાવજો, ખબર પડે. ખાલી જો તો પૈસા હલાલ કરવાના
હારું બેંકમાં જો, બેંકમાં
પેલો હાલ તો
કરવાનું.
કા
તી જોઈ નો, પેલું બંડલ લેતા પેલા ભાઈના આલ્યું બંડલ.
એ સંભૂળો તો ઊંટ લોબુ થાય એટલું ખા ખા કરશે, ખબર પડે તમને?
એ વાપરવા ફોન આવ્યો તો થોડો થોડો વાપરવા આલો કે
અત્યારે મેં વિશ્વાસથી મોણા રાખ્યો, બધું કીધું કરે છે મારું.
કેટલી જગ્યાએ પૈસા લઈને બેઠો છે.
વાપરવા એને લેવા હતા એટલે પૈસા
ઓમાં લીધા, પેલા એક પાર્ટી પેલી બહાર નહીં આવી એના લીધા, તમારા લીધા.
મારા 10 લાખ રૂપિયા લાલેલા જમીન બોનું તો પેલા
તમે આ લઈને
તમે તારી બેને ચાલવા આવ્યા
ભાઈ, શંભુલાલના 4 મહિનાનો પગાર બાકી છે, ખબર છે તમને?
ના?
4 મહિનાનો પગાર બાકી નથી.
એટલે આ યો ડ્રાઈવર છે, શંભુલાલ કે મળતો જ નહીં
4 મહિનાનો પગાર બાકી, 4 મહિનાનો નથી આપ્યો ભાઈ.
તે પૈસા તમે આલી દીધા છે. એ શંભુલાલને તમારે જોવાનું, મારે નહીં જોવાનું.
4 મહિનાનો પગાર બાકી છે એમને.
તમે ડ્રાઈવરની નોકરી ક્યાં કરો છો?
એમના જોડે.
એમને જોડે જ કરું છું મેં.
એમના તો શંભુલાલને તમે ઓળખો ને.
આફ્રિકામાં પણ એ તો હા, એ આપણને ખબર પગાર નહીં હાલે એમ.
4 મહિનાનો પગાર નથી આલ્યો મને.
તમે શરમમાં ક્યાં હતો નહીં ના, તમારે કાયદેસર અમારે જોડે માગવાનું નહીં, તમને કહું.
તમારા પાસે નથી માગતા.
કોને જોડે માંગવાનું?
એ શું કહેવા માગ્યું છે વાપરો તમે?
શું કહેવા માગી?
હા,
મને 4 મહિનાથી એમને પગાર આપ્યો નથી,
નહીં
હા, પગાર
હા,
એમનું કહેવું એવું છે.
મારે લેવો કોને પાસેથી? 4 મહિનાનો પગાર
પૈસા તમારા પાસે લઈ ગયા,
તો શંભુભાઈને પૈસા આલી દીધા છે.
આપ્યો નથી એમને.
તમે હક આલી દીધા, પણ એમને પગાર નથી આલતા.
હા
એ તો પછી શંભુભાઈને તમારે જોવાનું.
શંભુડાએ બધાનું ફૂલ એટલું ફેવર્યું તો જાય એ ફના કર્યું, આનો પગાર નહીં આલ્યો.
તો શંભુભાઈને બોલાવ, એમને બોલાવો,
પેલા કાગળિયો તમે જોજો, સહીઓ કની સહીએ, પછી મને
હા,
હા, એ હું એ કહું છું, તમે બતાવો મને, નકર આ બધું છે
કહેજો. ઓવા
શંભુલાલને બોલાવો. 4 મહિનાનો પગાર મારો બાકી છે, આલ્યો નથી.
મારા 2 કરોડની પત્તર પડી જશે.
કોને પાસેથી લેવાનો?
એ મળતો નહીં, ઓહન મળતો જ નહીં, છેતરાઈ ગયો
હા,
ફોન લગાઈ દઉં.
છે. લગાવો છો છે ઓહન પાસે આપતો નહીં આવે.
ફોન લગાવો. હા,
મા ફોન કટ કરી નાખે છે આપણો ફોન કટ કરી નાખે છે. હેલો, હા શંભુભાઈ, ક્યાં છો તમે?
શંભુના બધે એક વાર કહું
ફોન કટ કરી નાખે છે ભાઈ.
શંભુ, હા, તો શંભુને ફોન કરો, બોલાવો તો એમને, બોલાવો એમને.
તમામ પાસે પાવ નહીં આવે. એને ખબર પડી જાય કે આમ પૈસા આલવા પડશે. એટલે આ સોનમાં એને પકડી લાવીએ એક વાર કહો અને પછી કરીએ.
હા,
છગન, દસ્તાવેજ તો થયો.
ઓહો, આવો. એ કરીએ બધું, શાંતિ રાખો બધું. હું બોલાવ્યો, શંભુને આવે છે.
હા, આવ્યો આફ્રિકા.
શંભુલાલ આવી ગયો છે, ગામડે આવી ગયો છે.
ફોન કરાય ના આવે કન.
કીધો કીધો આવે છે.
ઓહો, ફોન કરો.
એને તો આખા દુનિયાનો ફૂલે કો ફેવરે આવી, પણ આ તો છોડવાનો નહીં ને.
કેમ ના હોય
હું મારું ખાવાનું આરામ કરી નાખી જોઈને.
એવું કરીએ?
હમણાં મગનલાલ આવી ગયા, ચલો આવી ગયો.
ઓહો,
પેલા તમે આયા હાલ.
ના હોય,
આ ભાઈને પગાર બાકી રાખો.
મારે 4 મહિનાનો પગાર નથી આલ્યો.
ના હોય.
હો,
તમે યાર ગલું બુગડો ટના ટન પહેરીને આવ્યા હતા તો.
તો તને